કહેવાય છે કે ઘરમાં સારો વાસ્તુ, સારા વિચારો અને સારા સંસ્કાર હોય તો જીવનમાં ક્યારેય દુઃખ ટકતું નથી. પરંતુ શું તમને ખબર છે કે દાંપત્ય જીવનનું સુખ ક્યારેક એક એવી નાની રાત્રિકાળીન ભૂલથી બગડી જાય છે, જેની જાણ મોટાભાગના લોકો સુધી પહોંચતી જ નથી? હા, રાત્રે થતી એક આદત એવી છે જે ધીમે ધીમે પ્રેમ, વિશ્વાસ અને ઘરનું સુખ ચૂપચાપ ખસેડી લે છે. અને સૌથી આશ્ચર્યની વાત એ છે કે લોકો આ ભૂલને ભૂલ માની જ લેતા નથી. આજના આ વિડીયોમાં તમે એવી સત્ય વાત જાણવા જઈ રહ્યા છો જે તમારા દાંપત્ય જીવનને માત્ર બચાવશે જ નહીં, પરંતુ પ્રેમ અને શાંતિ બંને ઘણી વધારી દેશે. વિડિયો સંપૂર્ણ જોવો, કારણ કે અંત સુધીમાં તમને સમજાશે કે એક સામાન્ય લાગતી રાત્રિકાળીન આદત કેવી રીતે જીવનમાં મોટા પરિણામો લાવી શકે છે. અને હા, જો તમે તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિને આમંત્રિત કરવા માંગો છો તો આ વિડીયોને લાઇક કરજો અને ધર્મ, વાસ્તુ અને આધ્યાત્મિક જ્ઞાન માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. દાંપત્ય જીવન માણસના જીવનનો સૌથી નાજુક અને સુંદર સંબંધ છે. બે અલગ સ્વભાવ, બે અલગ વિચારો અને બે અલગ સંસ્કારો મળીને એક સાથે જીવન જીવવાનું નક્કી કરે છે, ત્યારે આ સંબંધને સાચવવા માટે થોડું વધુ સમજ, ધીરજ અને પરસ્પર સન્માનની જરૂરિયાત હોય છે. ધર્મગ્રંથો અને વાસ્તુશાસ્ત્ર બંને જણાવે છે કે પતિ પત્ની વચ્ચેનો સુમેળ માત્ર દૈનિક વર્તનમાં જ નહીં, પરંતુ રાત્રે સુવાની પદ્ધતિમાં પણ છુપાયેલો હોય છે. રાત્રિનો સમય માત્ર શરીરને જ નહીં, પરંતુ મન અને આત્માને પણ શાંતિ આપે છે. આવા સમયમાં એક નાની ભૂલ પણ ક્યારેક ઘરનું સુખ અને સંતુલન બગાડી દેતી હોય છે. ઘણા ઘરોમાં જોવા મળે છે કે પતિ પત્ની વચ્ચે કોઈ કારણસર રાત્રે દૂર સુવાની આદત પડી જાય છે. આદત શરૂઆતમાં સામાન્ય લાગે છે, પરંતુ વાસ્તુશાસ્ત્ર મુજબ રાત્રે પતિ પત્ની વચ્ચેનું અંતર ધીમે ધીમે સંબંધોમાં માનસિક અંતર વધારવાનું કામ કરે છે. રાત્રે સાથે સુવાથી શરીરમાંથી ઉત્પન્ન થતી સકારાત્મક ઉર્જા એકબીજા પર પ્રભાવિત થાય છે, જેનાથી પ્રેમ, વિશ્વાસ અને સંબંધની ગરમી વધે છે. જ્યારે તેના વિરુદ્ધ અલગ સુવાથી મનમાં અજાણ્યા અંતર, શંકા, અહં અને ગેરસમજો જન્મી શકે છે. ધર્મશાસ્ત્રોમાં સ્પષ્ટ જણાવાયું છે કે પતિ પત્ની એક સાથે સૂતા હોય તો ઘરનું સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધારે મજબૂત રહે છે.
વાસ્તુ અનુસાર શયનખંડનું દિશાસ્થાન પણ દાંપત્ય સુખને સીધો પ્રભાવ કરે છે. પતિ પત્નીને દક્ષિણ અથવા દક્ષિણ પશ્ચિમ દિશામાં શયન કરવું શુભ માનવામાં આવે છે. આ દિશા સ્થિરતા, વિશ્વાસ અને ભાવનાત્મક જોડાણ વધારતી હોય છે. ઘરમાં જો પતિ પત્ની ઉત્તર અથવા પૂર્વ તરફ સૂતા હોય તો ધીમે ધીમે સંબંધોમાં ઠંડક આવી શકે છે, મિસઅન્ડરસ્ટેન્ડિંગ વધે અને અનાવશ્યક ઝઘડા થઈ શકે છે. રાત્રે સૂતા પહેલા શયન કક્ષામાં કોઈ પણ પ્રકારનું તણાવ, ઝઘડો અથવા ઉગ્ર ચર્ચા ન કરવી જોઈએ, કારણ કે નકારાત્મક ઉર્જા સૂતી વખતે મનમાં સ્થિર થઈ જાય છે અને તે ઘરના વાતાવરણને પણ અસર કરે છે. ધર્મગ્રંથો કહે છે કે રાત્રે પતિ પત્નીના મનમાં ભૂખ, રોષ, અહં અને શંકા જેવા ભાવ સાથે ક્યારેય સૂવાના નથી. જો દિવસ દરમિયાન કોઈ મતભેદ થયો હોય તો રાત્રે સૂતા પહેલા વાતચીત કરીને સંબંધને સ્વચ્છ બનાવવો જોઈએ, કારણ કે રાત્રે ચૂપચાપ અંતર રાખવાનું પરિણામ અચેતનમાં મન પર ખરાબ અસર કરે છે. પ્રેમનો સંબંધ જ્યાં રાતે ઠંડો પડે ત્યાં સવારે સુખ ઉગતું નથી. એક ખૂબ મહત્વનું તત્વ છે કે સાથે સૂવાની શક્તિ. પતિ પત્ની રાત્રે જ્યારે એક જ પથારીમાં સૂવે છે ત્યારે એકબીજાના શ્વાસ, હૃદયની ધડકન અને ગરમી દ્વારા એક સૂક્ષ્મ જોડાણ બને છે. આ એનર્જી એક્સચેન્જ જ દાંપત્યને મજબૂત રાખે છે. રોજિંદી જિંદગીમાં કોઈ સમસ્યા હોય, આર્થિક તણાવ હોય કે પરિવારના કારણે મનમાં ઉથલપાથલ હોય, તો પણ રાત્રે સાથે સૂવાની આદત સંબંધને સંતુલિત રાખે છે. આ કારણે જ ધાર્મિક ગ્રંથોમાં પણ અલગ સૂવાની આદતને અશુભ માનવામાં આવી છે.
ને આકર્ષે છે.
ઘણા ઘરોમાં પતિ પત્ની વચ્ચે ગુસ્સો લાંબો ચાલે છે અને પરિણામે બંને અલગ સૂવી જાય છે.
બીજી તરફ બિલાડી સાથે જોડાયેલી એક અત્યંત શુભ ઘટના છે.
આ માત્ર લાગણીને જ નહીં, પરંતુ ઘરની શાંતિને પણ અસર કરે છે. રાત્રે બેચેની, ચિંતા, નિંદ્રાનાશ, મનમાં ગેરસમજ અને અનાવશ્યક વિચાર આ બધું ઝડપથી વધી જાય છે. પરંતુ જ્યારે બે લોકો સાથે સૂવે છે ત્યારે મન નરમ થઈ જાય છે, હૃદય નજીક આવે છે, મનમાં સોફ્ટનેસ ઊભી થાય છે. એટલે રાત્રે સાથે સૂવું વાસ્તુ અને મનશાસ્ત્ર બંને મુજબ અત્યંત મહત્વનું છે. રાત્રે ધ્યાનમાં રાખવા જેવી બીજી વાતો પણ છે. સૂતા પહેલા રૂમમાં કોઈપણ પ્રકારનો કચરો અથવા જૂના કપડાં ન રાખવા જોઈએ, કારણ કે વાસ્તુ પ્રમાણે તે સંબંધોમાં મંદી લાવે છે. મોબાઈલ ફોન, ટીવી અને ઇલેક્ટ્રોનિક્સ રાત્રે ચાલુ ન રાખવા જોઈએ, કારણ કે તેની રેડિયેશન મનમાં તણાવ વધારતી હોય છે.
તકલિયા અને બેડશીટ હંમેશા સ્વચ્છ રાખવી જોઈએ, કારણ કે સ્વચ્છતા દ્વારા પોઝિટિવિટી વધે છે. અને સૌથી મહત્વની વાત, રાત્રે બેડ પર પર્સ, કી, કોઈપણ લોખંડનું, ઝવેરાત કે ધારદાર વસ્તુઓ ન રાખવી. તે દાંપત્યમાં તણાવની ઊર્જા લાવે છે. રાત્રે ભગવાનનું નામ લઈને સૂવા જવું દાંપત્ય સુખ માટે ખૂબ શુભ માનવામાં આવ્યું છે. ઘરના વરિષ્ઠો પણ કહેતા આવ્યા છે કે પતિ પત્ની વચ્ચે કોઈ નાના મતભેદ થયો હોય તો પણ રાત્રે દિલમાં ભગવાનને સાક્ષી રાખીને માફી માંગવી અને દિવસનો અંત પ્રેમથી કરવો, આ પરિવારની સુખ શાંતિનું સૌથી મોટું રહસ્ય છે.
ની ચર્ચા અરીસામાં જોવું ગંદા વાસણો રાખવા, નખ કાપવા અને ખાસ કરીને ક્રોધ તેમજ ઝઘડા.
ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ નાજુક તંતુઓ પર ટકી છે. રાત્રે થતી નાની ભૂલો, જેવી કે અલગ સૂવી, ગુસ્સે સૂવી અથવા નકારાત્મક એનર્જી સાથે સૂવી, આ બધું અજાણમાં સમગ્ર ઘરના વાતાવરણને અસર કરે છે. જો પતિ પત્ની રોજ રાત્રે સાથે સૂવાની, પ્રેમથી દિવસ પૂરો કરવાની અને વાસ્તુ અનુસાર શયન કરવાની આદત બનાવે, તો દાંપત્ય જીવનને કોઈપણ નકારાત્મક શક્તિ હલાવી શકતી નથી.